નમસ્કાર મિત્રો, જે લોકો હંમેશા નિષ્ફળતા કે ડરથી જીવશે તેઓ ક્યારેય સફળતાનો આસ્વાદ નહીં લઈ શકે. રાધે રાધે. આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. આ ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરશું વૃષભ રાશિના જાતકો માટે 21 જુલાઈ 2025 સોમવારના રાશિફળ વિશે. આજનો દિવસ આપના માટે શું સંદેશો લઈને આવ્યો છે, ક્યાં સાવચેતી રાખવી અને કઈ ખુશખબરીઓની આપ રાહ જોઈ રહ્યા છો? અમે તમને જણાવીશું કે આજે વૃષભ રાશિના જાતકોનું કૌટુંબિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય કેમ રહેશે. તો મિત્રો, ચાલો હવે શરૂઆત કરીએ આખી માહિતી સાથે. જો આપની રાશિ વૃષભ છે તો વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સાથે જ બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી દરેક અપડેટ સૌથી પહેલા તમને મળે. ચાલો હવે જાણીએ આજનું પંચાંગ. 21 જુલાઈ 2025 સોમવાર. આજની તિથિ છે એકાદશી અને નક્ષત્ર રહેશે રોહિણી. ચંદ્રમા કૃષ્ણ પક્ષમાં રહેશે. સૂર્યોદય સવારે 5:35 વાગે અને સૂર્યાસ્ત સાંજે 7:18 વાગે થશે. આજનો શુભ મુહૂર્ત છે સવારે 11:59થી 12:54 સુધી. શુભ કાર્ય માટે આ સમય શ્રેષ્ઠ. જ્યારે અશુભ સમય રહેશે સવારે 8:10થી 9:15. આ દરમિયાન મહત્વના કાર્યો ટાળવા. તમારું લકી નંબર છે 5 અને આજના શુભ રંગ છે જાંબલી, પર્પલ અને ગુલાબી, પિંક. આજનું વૃષભ રાશિફળ. આરોગ્યની દ્રષ્ટિએ આજે થોડી સાવચેતી જરૂરી છે. જો તમે અગાઉથી કોઈ બીમારીથી પીડાતા હો તો ઠંડુ ખાવાનું ટાળો અને આરામ પર ધ્યાન આપો. આર્થિક રીતે આજનો દિવસ સંતુલિત રહેશે, ન મોટો નફો ન મોટું નુકસાન. હાલમાં મોટા રોકાણથી બચો. આજે સામાજિક અને કૌટુંબિક સંપર્કો માટે દિવસ અનુકૂળ છે. લોકો તમારી નજીક આવવા માંગશે અને તમારી વાતને મહત્વ આપશે. ચોરી અથવા નાની દુર્ઘટનાથી બચવું આવશ્યક છે. માતાપિતા અને ભાઈ બહેનો સાથે સમય વિતાવો, સંબંધો મજબૂત થશે અને માનસિક શાંતિ મળશે. ઘરેલું કામ પૂરું કરવું હોય તો આજનો દિવસ યોગ્ય છે.
અત્યારે અટકેલા કામોને આજે પૂરા કરવાની પ્રતિજ્ઞા લો. શારીરિક અને માનસિક આરામ માટે થોડો સમય ફાળવો. જીવનમાં સફળ થવાનો સૌથી સરળ મંત્ર છે મહેનત, જ્ઞાન અને સંયમ. બીજાની તુલનામાં વધુ મહેનત કરો, વધુ જાણકારી મેળવો, પણ અપેક્ષાઓ ઓછી રાખો. હાલમાં દિવસમાં થોડી ગૂંચવણ આવી શકે છે. તમે સામાજિક કાર્યોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો અને ભાઈ બહેનો સાથે સંબંધ મજબૂત રહેશે. આજે કોઈ મહત્વના વ્યક્તિ સાથે મુલાકાત લાભદાયી સાબિત થઈ શકે છે, જે ભવિષ્યમાં તમારા કારકિર્દી અથવા વ્યવસાય માટે માર્ગદર્શનરૂપ થશે. કોઈ કામ અંગે શંકા ઊભી થઈ શકે છે, પણ તમારું પ્રયાસ સફળ રહેશે. સંતાનની સંગત પર નજર રાખવી જરૂરી છે. કોઈ નિર્ણય ઝડપમાં ન કરો. આજે વરિષ્ઠ વ્યક્તિ સાથે મુલાકાત થવાની શક્યતા છે અને તમારું કોઈ મનગમતું કામ પણ પૂરું થઈ શકે છે, જેના કારણે આત્મસંતોષ મળશે. મિત્રોની સલાહ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કોર્ટ કચેરીના મામલામાં પરિસ્થિતિ તમારા પક્ષમાં હોઈ શકે છે. ભાવનાત્મક રીતે આજનો દિવસ થોડો અસ્થિર રહી શકે છે. કોઈ જૂના વિવાદ કે ભૂલને લઈને મન દુઃખી થઈ શકે છે. કોઈ નજીકના વ્યક્તિના શબ્દો દિલને સ્પર્શી શકે છે અને ઉદ્યોગ વધી શકે છે. પારિવારિક વૃદ્ધ સભ્યોના સ્વાસ્થ્ય અથવા તેમણે દૂર રહેવાની લાગણી તમને અકળાવી શકે છે. અગાઉ કરેલા રોકાણ કે લેનારદેનથી નુકસાન થવાની શક્યતા છે. સંતાનને લઈને થોડી ચિંતા રહી શકે છે, પરંતુ જો તમે સકારાત્મક વિચારોથી જોડાયેલા રહેશો તો પરિસ્થિતિ જલ્દી સુધરી શકે છે. છૂટેલા મોકાઓને લઈને મનમાં પસ્તાવો થઈ શકે છે અને કાર્યસ્થળે વરિષ્ઠ અધિકારીઓ સાથે વિચારમંથન કે મતભેદોથી આત્મવિશ્વાસ અસરગ્રસ્ત થઈ શકે છે. તેથી ભૂતકાળના અનુભવમાંથી શીખ લો અને આગળ માટે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે અને તમારા સંબંધોની અવગણના ના કરો, નહીંતર સંબંધોમાં ખટાશ આવી શકે છે. તમારે બાળકોની પ્રવૃત્તિઓ અને તેમના મિત્રો પર પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. ચાલો હવે તમારી પ્રેમજીવનની વાત કરીએ. આજે તમારું લવ લાઈફ વધુ સારું રહેશે અને દાંપત્ય જીવનમાં પણ સકારાત્મક બદલાવ દેખાશે. ઘરના વાતાવરણમાં શાંતિ અને ખુશી રહેશે. તમને તમારા જીવનસાથી સાથે લાંબી ડ્રાઈવ પર જવાની તક પણ મળી શકે છે.
આજનો દિવસ તમારા મનની ભાવનાઓને તમારા પ્રેમમાં વધુ ઊંડાણથી અનુભવી શકશો. એ પહેલા જ્યાં સંબંધમાં થોડી નિર્દોષતા હતી, હવે તમે વધુ પરિપક્વ બનીને સંબંધોને સમજી રહ્યા છો. તમે સ્પષ્ટ રીતે વિચારશો કે આ સંબંધમાં તમે શું ઈચ્છો છો અને તેના બદલા પાર્ટી માટે શું આપી શકો છો. ઘરેલું સમસ્યાઓ તમે બંને મળીને સરળતાથી ઉકેલી શકશો. તમારા પ્રગતિ માટે આ સમય શ્રેષ્ઠ છે. પોતાને પ્રોત્સાહિત કરો. પ્રેમને જળવાઈ રાખવા માટે કશુંક ખાસ કરો. તમારી વ્યસ્ત લાઈફમાંથી થોડો સમય કાઢીને પરિવાર અને તમારા પર્સનલ મામલાઓ પર ધ્યાન આપો, જેને તમે ઘણા સમયથી ટાળી રહ્યા હતા. આજના દિવસે તમારા માટે કેટલીક રોમાંચક અને રસપ્રદ ઘટનાઓ રાહ જોઈ રહી છે. તમારા પ્રેમભાવ આજે પૂરજોશમાં હશે. એવા સમયે તમારા સાથીને કોઈ ખાસ ભેટ આપો, જેથી આવનારો સમય વધુ મધુર બની શકે. હવે ચાલો કરિયર બાબત વાત કરીએ. આ સમયે કરેલું મહેનત નિશ્ચિત સફળતા લાવશે. નસીબ તમારું સાથ આપી રહ્યું છે અને તમારી અસરકારક છબી લોકોને પ્રભાવિત કરશે. કોઈ ગ્રુપ કે ક્લબ સાથે જોડાવાથી તમને નવા વિચારો અને દૃષ્ટિકોણો મળશે. વિવાદ ઉકેલવાનો સૌથી સરળ માર્ગ સંવાદ છે. હવે કેટલાક ફેરફારો તમારી કામ કરવાની પદ્ધતિને નવી દિશા આપી શકે છે, જેના કારણે તમે પ્રગતિ તરફ વધશો. શરૂઆત. કેટલાક લોકોને સ્પર્ધા અને વિરોધનો સામનો કરવો પડી શકે છે, પણ વિજેતા જેવું વિચારો અને નાની મુશ્કેલીઓથી ડરશો નહીં. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રાખો અને તમારી વિચારધારાને હંમેશા હકારાત્મક રાખો. આ સમય એવા મહાન અને અસરશાળી લોકોને મળવા માટે શ્રેષ્ઠ છે, જેઓ સાથે સંપર્ક તમારું વિકાસ સાધી શકે. હવે તમારા મનમાં કંઈક દ્વિધા હોઈ શકે કે આ તક તમારા માટે લાભદાયક રહેશે કે નહીં, પણ આશા ન છોડો અને સતત પ્રયત્નો કરતા રહો. વ્યવસાય સંબંધિત બધા કામ સરળતાથી ચાલશે અને સમયસર પૂર્ણ થશે. ફુરસદના સમયે તમારા કામ અને દસ્તાવેજો ગોઠવવાનો પ્રયત્ન કરો. નવા બિઝનેસ પ્લાન વિશે વિચાર કરો અને તેને અમલમાં લાવવા માટે યોજના બનાવો. તમને સહકાર મળશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. માનસિક દબાણ ઓછું થશે અને તમે નવા કાર્યોની શરૂઆત કરી શકશો. બપોર પછી કેટલીક ખાનગી જાણકારીઓ બહાર આવી શકે છે, તેથી સાવધ રહેવું જરૂરી છે. તમારા નજીકના લોકોને પણ મર્યાદિત માહિતી આપવી વધુ સારું રહેશે. સાંજ પછી તમને કેટલીક જવાબદારીઓવાળા કામ સોંપવામાં આવી શકે છે. માત્ર પ્રવાસની તક મળશે અને સમય તમારા અનુકૂળ રહેશે.
કોઈપણ નિર્ણય લેતા પહેલા યોગ્ય વિચાર કરો, ત્યારે જ પરિણામ તમારા પક્ષમાં રહેશે. હવે જાણીએ કે આજે તમારી તંદુરસ્તી કેવી રહેશે. ઓફિસનું કામ અને દબાણ તમારા માનસિક આરોગ્ય પર અસર કરી શકે છે. સ્ટ્રેસથી છુટકારો મેળવવા માટે કોઈ ન કોઈ ઉપાય જરૂર શોધો, કારણ કે આ લાંબા સમયથી તમને પરેશાન કરી રહ્યો છે. થોડી રાહત માટે મસાજ થેરાપી લો અથવા કોઈ ધ્યાન અને યોગ વર્કશોપમાં જોડાઓ. સવારની હવામાં ફરવું તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજનું વિશેષ ઉપાય. આજે ઉગતા સૂર્યને જળ અર્પણ કરો. આ ઉપાય તમારા માટે શુભ સાબિત થશે અને તમે હકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. હંમેશા હકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહેશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.